પ્રધાનમંત્રીએ કહ્યું કે દેશનો વિકાસ ઝડપથી કરવો પડશે અને જો કેન્દ્ર અને રાજ્યો એક ટીમ તરીકે કામ કરશે તો કોઈ પણ લક્ષ્ય અસંભવ નથી. Janta news gujarati પર તમારું સ્વાગત છે. જો તમને આ ખબર ઉપયોગી લાગે તો કોમેન્ટમાં જરૂર લખો કે તમે આ ખબર કઈ ટાઈમે જોઈ રહ્યા છો અને ગુજરાત ક્યાંથી જોઈ રહ્યા છો. પીએમ મોદીએ NITI Aayogની ગવર્નિંગ કાઉન્સિલને સંબોધન આપતા કહ્યું, અમારું એકમાત્ર લક્ષ્ય હોવું જોઈએ કે ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત બનાવવું. દરેક રાજ્ય વિકસિત, દરેક શહેર વિકસિત, દરેક નગરપાલિકા વિકસિત અને દરેક ગામ વિકસિત બને એવું આપણું ધ્યેય હોવું જોઈએ. viksit bharat at બે હજાર સુડતાલીસ માટે NITI Aayogની આ બેઠકનું મુખ્ય થીમ હતું વિકસિત રાજ્ય માટે viksit bharat. આ બેઠક દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આરંભિક ભાષણ પછી પ્રધાન રાજનાથસિંહની અધ્યક્ષતા હેઠળ મુખ્યમંત્રીઓ અને અન્ય પ્રાદેશિક નેતાઓએ પોતાની વાત રજૂ કરી.
બેઠકના મુખ્ય મુદ્દાઓમાં સામેલ હતા એમએસએમઈ એમ્પ્લોયમેન્ટ, યુવાઓ માટે સ્કિલિંગ અને રોજગારી, ઉદ્યોગ સાહસિકતાનું પ્રોત્સાહન અને રાજ્યોના વિકાસ માટે દૃષ્ટિ દસ્તાવેજ તૈયાર કરવાની ફરજ. તમારું શું માનવું છે? ભારત બે હજાર સુડતાલીસ પહેલા વિકસિત બનશે કે નહીં? કોમેન્ટમાં તમારું મંતવ્ય જરૂર જણાવો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને એવી જ હકીકતભરી અપડેટ્સ માટે અમારી ચેનલ જનતા ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો.